ભાઈ, બાપાનો તહેવાર પતી ગયો, હવે દીકરાનો તહેવાર શરૂ થવાનો છે. ગઈકાલે મમ્મી શ્રાવણ મહિનો પતી ગયો, શંકર ભગવાનનો તહેવાર પતી ગયો, હવે છે એના દીકરાનો તહેવાર, ગણપતિ દાદાનો તહેવાર શરૂ થવાનો છે. ગઈકાલે ગણપતિનું આગમન થઈ ગયું, મજા આવી ગઈ.
આજે ઉજવવાના છે, આજે ઉજવવાના.
કેમ? હું આજે ઉજવવાનું છે એમ જોઈએ છીએ, આજે ઉજવવાનું છે એમ કે છે. અને આ બાજુ સવાર સવારમાં પ્રસાદી રૂપે, પ્રસાદી તો નથી પણ પુડલા બને છે. ઓહો, એ પાણી જેવો લોટ છે, જો તો પુડલા પાડે ઈ. બસ નાખી દેવાનું અને round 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 round. Mummy, મારા માટે બટેકા પૌવા બન્યા છે.
હા, બેસ આઈ
જો મારા માટે બટેકા પૌવા પુડલા. હે લેતા આપણે બે જમવા બેસી જઈએ, લેસન પછી કરજે.
મેં તો ખાઈ લીધું,
અરે એમ થાય તારે હાટું બન્યા છે બટેકા પૌવા. હેલ
ખાઈ લીધું બટેકા.
તા તો એમ કે ને મમ્મી ખાઈ લીધું છે.
એને તો નાસ્તો કરી લીધો ને, એના જગ્યાનો નાસ્તો કરીને સીધો હોમવર્ક કરવા માટે બેસી.
તો પછી આટલા બધા બટેકા મારે થોડા જોઈ, બીજા કોને ખાવાનું છે?
મારે એક
તો તમે હમણાં એમ કેમ કે ઘટે આટલા, ઘટે થોડા વધે આટલા.
સાઈયામ દઉં, સાઈયામ.
નહીં, થાળીમાં એ ડીશે રેવા દે, થાળી આપો.
હા, તે
તારે મોટી વસ્તુ ખાવા મજા આવે. હા, જો આમ થાળી હોય ને તો હાકડ ન પડે. આમ જો હેતાંશ ને પપ્પા પ્રેક્ટિસ કરે છે, એટલે એમાં લેસન નથી. ઘરની તો હાલત કરી જો હેતાંશ ઘર ઈ નહીં, હા હાથ તો બગડે જ ને બેટા, કલાના કામમાં હાથ બગડે.
હો, બહાર જોઈ લ્યો.
હાલો હાલો જમવા હાલો.
કાકા આવું કરે કહું એ ખાતો નથી, પછી કહે કે આણે ખાધું નથી હવે.
અંકલ, મેં છે ને હું સવારે લાગીને ચા તો પીવું ને એક આખી ભાખરી ખાઉં, પછી અત્યારે હાલ મને લઈ ગયો, મેં કેન્ડી ખાધી, કેટલું પછી
હવે મેં આખી ભાખરી
બધા ખાય છે, ખાતા હોય તો જીવતા હોય ને.
નથી ખાધું. એ મમ્મીએ કીધું કે ખાઈ લે.
અંકલ હું કેટલું ખાઉં, પછી એકવાર પછી વધારે ખાઉં છું ને પછી ઉલટી થઈ જાય.
ગાડિયું થવાનું આવે, ગાડિયું થવાનું કામ.
એકવાર મને ઉલટી થઈ હતી સ્કૂલે.
પણ આમ જો ભલે થોડુંક ખાતા હોય પણ ખાતા હોય તો જ જીવતા હોય ને. પેટ્રોલ કહેવાય છે, ખાવે તો જ તાકાત આવે. એમ
તે ખાધું જ નથી આજ બપોરે.
તું ખાશો તો તને તાકાત આવશે, સમજાઈ ગયું? હાલ અત્યારે ખાવા.
MBC
ભાઈ કેમ ચપ્પલ વગર?
તારે રૂટીન લેવા ગયો હતો.
ચપ્પલ વગર વહી ગયો તો તને ખબર આપણો દેશ આગળ કેમ નથી આવતો?
એટલે એમાં હું આયા છે કેમ?
હાલો તે હાલ આવું છે,
આ અંક લોકો ક્યાં કરી આવે
તાર જમવાનું છે પાક્કું?
આ લોકો તો
હાલો હાલો, આ 2 મિનિટ તમે બેસો ને ત્યાં જમી લે, બરાબર? હાલો આવ્યા આવ્યા. શું મમ્મી બનાવ્યું?
લાડવા ભાવના થઈ ગયા, ધાબુ ભરે છે.
અચ્છા, આજે જ ભરે છે?
હવે આજ નહીં ભરાય એમ કહેતા હતા.
વરસાદ છે કે નહીં એટલે? ઓય ઓય આમ જો, એટલે એમ ઘરે બોલાવ્યો તારે માર ખાવાનો મારવાનો હે
એને કહેતા હોય તો હવે પેલા
તે આવ્યો તો તે માર્યો હું કામ?
એ મેં નો થાય.
આમ જ આપણો દેશ આગળ નથી આવતો, કંઈક ને કંઈક ઇસ્યુ આવ્યા કરે, ઝીણી ઝીણી વાતમાં આવ્યા કરે, નાની નાની વાતે રોડ નથી બનતા. હે હાલો હાલ બે જાઓ મમ્મી, બે થાળી આપી દો.
ખાને તો મને કહેતો હતો.
હાલો બે થાળી આપી દો એટલે જમવા મળે.
આજ ગાઈઝ એક નવી વસ્તુ થઈ ગઈ. ભાભી, હું થયું?
એક આજે કસ્ટમર આવ્યા ને, એ કે અમારા દેરાણી જેઠાણી બે ને કે અમે ત્રણ મગજમારી કરતા હતા.
હા.
એ કે હું કામ? એ કે તમે બે ભાઈ કે મારા દેરાણી, મારા જેઠાણી કે દેરાણી કે એ કે એમ કે જયદીપભાઈ ચિંતનભાઈ બે ભાઈ નોખા થયા ને ચિંતનભાઈ કુમઘોડો મૂક્યો. એ કે સપના એને કીધું. મેં કીધું કાલ સવારના પૌણી આવ્યા છે ને હજી હું નોખા થતા હતા એમ.
હરખા જોવો. તે કોણ દેરાણી હાચા હતા જેઠાણી? એક જણ કેતા હતા નહોતું.
હવે આવ્યા હતા ને ઈ બેન એમ કેતા હતા કે નહીં નોખા નથી થયા, કે એને ઈ કે બીજા કોકનો ભલે એને બીજું ઘર રાખ્યું છે કે બીજા કોકનો કુંભઘડો છે ઈ કે એમ.
તને કેતા હતા હે પિનલ?
મને નહોતા કેતા.
એને આજ કોક કેતું હતું એમ બાકી.
આ તમે કુંભઘડો ને નકરો મકાનની કુંભઘડાનું લઈ લઈને તો આ બધા ગોટે ચડ્યા છે.
તો ગોટેમાં કેટલી વાર ચોખવટ કર્યું કે મારે સસરાનું મકાન છે, હું કેટલી વાર બોલું, પણ વિડીયોઝ કાપી કાપીને જોવો તમારે.
કેમ ગયા તમારા ઈ ફોનમાં છે.
લાવો જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
જુહિલને સ્પેશિયલ મેં જુહિલભાઈને બોલાવ્યા છે.
આવો આવો જેલભાઈ,
મેં તો ઇન્કવાયરી થોડીક વધી ગઈ છે તો વોટ્સઅપમાં નંબર સેવ કરવાના છે, બલ્કમાં કઈ રીતના થાય, એક્સપર્ટ છે ત્યાંનો. તો ભાઈ હા હા
અમારા એન્જિનિયર આવી ગયા છે, IT વિભાગના મેનેજર. IT વિભાગના મેનેજર તો ક્યાં આટા મારે છે જ નથી ખબર પડતી.
પેલા મારે એને તને ફોન આપવો પડશે ને. ચાલો તું કેમ અહીંયા ઊભી?
ટ્રાય કરે છે.
ઓકે, જો આ ખુશ થઈ ગઈ. આવ સપના આવ. ઓ જય યોગેશ્વર. ક્યાં ક્યાં લઈ ગયા? અરે વાહ, એટલે ખુશ છે જો.
બહુ ટ્રાફિક હશે નહીં યાર? પણ આ બાજુ ઓલું બેહી ગયું કે નહીં? શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો
કેટલી શાન છે,
છે.
કેટલી શાન છે.
અમારે તો શ્રાવણ મહિના કરમના રહેજો. કાલ સાંજે જયદીપને કહેતી હતી, હાલો જઈએ આવી, પણ જમવાનું બાકી હતું, ભૂખ બહુ લાગી હતી એટલે ઘરે વહી આવ્યા. ભૂખ બહુ લાગી હતી ને તો.
કોણ છે આ બધા?
એ ગતિ ગતિ કરે છે એટલે. આ ગતિ ગતિ
એવું જ નહોતું ને, આમ નીચે જો નીચે.
નીચે જ તે. સાંજ પડી ગઈ છે, 6:30 વાગી ગયા છે. બીજો આપણા સબસ્ક્રાઈબર મિત્રો આવ્યા, જો કે બધા સબસ્ક્રાઈબર જ હોય પણ તમે થોડા ખાસ છો, કેમ કે મને એને 4 થી 5 વાર કીધું કે વિડીયોમાં લ્યો, વિડીયોમાં લ્યો. <laughs> બધા બ્લોગ જોવો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. એકાદ ભજન થઈ જાય
ભજન ગાવે એમ કે.
એવું છે. અડેરી રોય
આ જો ભજન ગાય, જો જો આમ જો લાટુ ભજન ગાય.
એ તો આમ જો સંધ્યા સમય થયો ને એટલે હવે ઈ ગાશે થોડીક વાર. ભાઈ તું કેટલામાં ભણે છો? પેલું ભણે છો, સરસ.
હેતાંશની ઘોડે જબરો થઈ ગયો છે.
હું કોક છોકરાને
ભણે બીજો ત્રીજો ભણે. હા, અરે હેતાંશ સિનિયરમાં છે, કોઈને એમ થાય કે આ બીજું ભણતો હોય એવડો લાગે.
તમારે કઈ સાલમાં જન્મ છે?
એનો 19માં.
છે મારો 18.
19માં છે.
હું ઘણા છોકરાઓને પૂછું ને કેટલામું ભણે છે, એમ કે ને પહેલું એટલે gujarati મીડિયમ ને ફર્સ્ટ બોલે ને એટલે ઇંગ્લિશ મીડિયમ. રેડી ને? તું gujarati મીડિયમમાં છો તો કેમ પેલું બોલ્યો? હું ખોટો પડું? કેટલી બધા મજા આવે તમને આવતી હશે ઘરે બેઠા બેઠા.
પણ તમે કર્યું દેવું હોય પછી તમને કઈ જ ને કે તમે
એટલે gujarati શીખવાડી છે ને ઇંગ્લિશ શીખવાડી એટલે પેલું.
ઓકે, બે ચાલે છે, એ સારું છે માતૃભાષા. હું તું વિચારશું થઈ ગયો કન્ફર્મ પીસ.
એક કર્યો ને ઓલો કર્યો, એક કર્યો.
ઓલી રેડ સાડી.
સરસ, નવો મગાવ્યો.
2550 કના ના ટેગ માર્યો છે 2550. ઈ મેં તમને ખાડી બતાવી હતી ઈ તમે 2500 માં લેશ. નહીં નહીં, 2600 માં ફિક્સ રેટ જ છે.
તો ઘરે વી આવ્યા છે હું અને ભાઈ મસ્ત. અને આજે આમ કેટલા સમયથી ખાવાનું મન છે તે આઈટમ બને છે. એમાં ભાભી ભૂકો ભૂકો હોય ને તો ઓર મજા આવે. તમને ભૂકો મજા આવે કે દાણા દાણા?
મને ભૂકો જ ભાવે.
અને ભાઈને?
ભૂકો ભૂકો.
હવે આમાં ઘણા
આપણે ભૂકાવાળા જ છે.
ઘણા આઈડિયા જ નહીં આવે કે હું શું બનાવે છે ઈ. એટલે એમાં એવું છે, લેડીઝ હશે ને એને નોટિસ કરી લીધું છે હું બનાવે ઈ. શું બનાવીને પેલા કહું કે આમાં હેતાશના દોસ્તારના એક ઘરેથી મરચા આવ્યા છે અને બીજા ઘરેથી એના દોસ્તારથી ત્યાંથી પૂરી અને ગોટા આવ્યા છે. એટલે એવું થાય છે મસાલા વાળો.
મસાલો નાખ્યો જો.
ઈ આ વસ્તુ છે ને આપણા શેરીમાં ઓલા પેલા દીપકભાઈ લેવા હતા ને ઈ પૂરી ઉપર.
આ પૂરી ઉપરનો મસાલો આપણે શેરીમાં ઈ લાવ્યા, પણ આપણે તો ઓલા પહેલેથી લાલો હતો જ ને.
બધા બટેકા આવા હોય જ બટેકા પૂરી.
બટેકી ઉપર આ વસ્તુ નાખે ને.
પૂરીમાં બટેકા પૂરી બહુ મજા આવે.
બધામાં.
અડકતરું ધાણા જીરું કહેવાય આને.
અડક અડક ઈ. તો ફાઇનલી વાત ઈ હતી, ફરવતા ફરવતા પાછું વાત મારે ભટકી બહુ જાય. ઓહો હો, મરચાં નાખી દીધા અને કાંદા નાખી દીધા અને અત્યારે બને છે મુઠિયા ઢોકળા. પણ અમે છે ને એનો ભૂકો કરી નાખ્યો છે. મુઠિયા ઢોકળાની અંદર અમને તલ વધુ પસંદ આવે, રાઈ વધુ પસંદ આવે, બે જાતના તલ હોય. જો આ મને નાખ છે ઈ. હે
કાળી રાઈ તો હોય, બ્લેક તલ નાખી નું કરવા
સ્વાદ એ સાટા ઉડે હો, આગું રહેવું પડે.
તલ મોં છેલ્લે નાખું, નકર તો બધું તલ તલ ભરાઈ રહે, સાટા બહુ ઉડે.
હા, તમે જોવો કોન્ફિડન્સ આપણો. અહીંયા હાથ ઉપર સાટો પડ્યો તો મેં ફોન ઘા નો કર્યો. કિંમતી વસ્તુ ઘા ન થાય. સસ્તી ચમચી હોય ને તો હમણાં ઘા થઈ ગયું હતું. તો આવું છે. જો આ તલ નાખી દીધા છે અને મુઠિયા ઢોકળા બને છે. બહુ મજા આવશે કેમ કે તીખા બને છે એવું લાગે છે.
આપણા સ્પેશિયલ છે કે
સ્પેશિયલ છે ને એટલે
વઘાર નાખીને તરી બરી નાખાય.
પપ્પાની હોય તો
તે ઉસળમાં કેમ ઓલી તરી નાખે એમ
તીખાશ નથી નાખી.
તરી સેવ સળમાં. હા હા, અલગ. બીજું એવું કે પપ્પાએ જમી લીધું છે, એણે હું ઈ હું જેમાં
ભજીયા
દહીં ને રોટલા.
દહીં ને રોટલા.
દહીં રોટલા.
ઓકે,
મેં મમ્મી ના જ પાડી હતી, તમે રસોઈ નહીં બનાવતો, હું આવીને કરી નાખી, પણ એને ખાવાનું મોડું થાય તેને એને હાટું પપ્પા હાટું દહીં રોટલા કરી નાખી.
કરી લીધું. અને વાગી ગયા એવા, તમે જોવો આમાં 9 વાગવા આવ્યા છે, હમણાં 9 વાગી જાય તો એ તમે જમવા બેસો.
આજે રવિવાર હતો કે નહીં, બહુ ટ્રાફિક હતો, રવિવાર હતો એટલે
આજ પાછું બહુ ટ્રાફિક હતું, પણ થઈ ગયું ઓલ ઓવર મેનેજ. અમને સેમ ગયા વર્ષે અમારે એવું થતું કે એટલું બધું ટ્રાફિક હતું ને તો કસ્ટમર રિટર્ન વહી જતું. આ વર્ષે એટલું મેનેજ કરી લેવી કે ગમે એટલું ટ્રાફિક થાય કસ્ટમર કોઈ રિટર્ન ન થાય, બધાનો વારો આવી જાય એમ, અને થઈ જાય આખું એડજસ્ટ થઈ જાય, કેમ કે જગ્યા મોટી થઈ ગઈ ને એટલે એ વસ્તુ અમે બીજી જગ્યાએ લઈ જઈને
જગ્યા મોટી થઈ ગઈ ને,
પછી ગયા વર્ષે એવું વિચારતા બધા કે આપણે ત્યાં વહુને લઈને જાવ, ઘર ઘર વેચે છે, વહુને લઈને જાવ તો એને કેવું લાગશે, એવી ત્યાંથી હાડી લઈ દીધી, શોરૂમમાં ન લઈ દીધી એવું લાગશે એવું કહેતા.
બતાવી દેવી. હા,
પણ આ વખતે બધા હવે જોવા આમ નતા આવતા, હવે ખબર પડી ગઈ રીલ્સમાં કે નહીં આ શોરૂમ બનાવ્યો એટલે વહુને લઈને આવવા જ મીડા છે.
આવા મેળા, હા આવા જ મેળા, આખી મેરેજની ખરીદી થતું
નકર પેલા જોવા આવતા કેવું કલેક્શન છે એમ.
હા, પેલા તો આગળ પેલા હા આવતા જોવા કે વહુ લઈને જાવું તો ધક્કો વસૂલ ને પછી પેલા જોઈ જતા ને
બહુ. હા, આ વર્ષે
એમ એક તો ટાઈમ ન હોય, પણ એ વાત સાચી છે.
પછી વહુને, હા પછી વહુને લઈને આવતા પાછા.
હા હા એવું બહુ થતું ગયા વર્ષે તો કે જ દે કે અમે ખાલી જોવા આવ્યા છે.
આ વખતે એવો કેસ નથી આવ્યો, આ વખતે એવો કેસ નથી આવ્યો.
હે, કેસ જ ન આવ્યો કોઈ, લગભગ આવ્યું જ નહીં કે ખાલી એમ જોવા માટે આવ્યા છે કે વહુ અહીંયા લવાય કે નહીં આ તે, કેમ કે પહેલી વાર લઈને આવતા હોય તો વ્યવસ્થિત જગ્યાએ જવાનું હોય. મમ્મી ગુડ મોર્નિંગ. બહુ હુતા જયો કે મમ્મી હુઈ ગયા હતા બપોરના 12 વાગે 9 વાગે ઉઠ્યા. કેમ મમ્મી ઊંઘ આવી ગઈ અત્યારથી વહેલી? એટલે હુતા તો નથી જ તે, હુઈ ગયા હતા, ઊંઘ આવી ગઈ
થાકી ગયા બધા.
ના રે ના,
હજી તો, કેમ કે 5-7 મિનિટ પેલા અંદર ગયા એ રૂમમાં તે.
તું આવ્યો ત્યાં બેઠી હતી.
મને ખબર છે તમે અને દયા માસી બે વાતો કરતા હતા. હેની વાતો કરતા તમે ભાઈ? વાતો ન ખૂટે કે
સત્સંગ મંડળી જામી હોય.
સત્સંગ મંડળ કાલે છેલ્લો સત્સંગ કર્યો, મજા આવી ગઈ? આઈસ્ક્રીમ ખાધા કે ન ખાધા?
ખાધું.
આઈસ્ક્રીમ હતું ને?
આઈસ્ક્રીમ કર્યું હતું
હા,
હિરલે ખવડાવ્યું.
કોણ? એવું હતું?
બધાને.
હિરલ હિરપરા
સરસ લ્યો.
હા, તો મેં કીધું કે ભાભીને કેમ ન બોલાવે તમારા બેન પણ સત્સંગમાં? કે સત્સંગમાં કે આમંત્રણ ન હોય, એ ભક્તિમાં આવી જવાનું. તમે હતા નહીં, તમે ગયા હતા કાલ. ક્યાં હતું તમારે?
ઉત્તરાયણ ગયા હતા.
આવ્યા હતા, પછી આવી ગયા હતા, પણ હજી જમવાનું હાલતું હતું.
ઉત્તરાયણ હતું, બધું બાકી હતું, બહુ મોડું થઈ ગયું હતું. અમે તો ગણપતિમાં વહી ગયા હતા.
9:45 આવ્યા હતા, જમવાનું બાકી હતું, પછી તો ઠાઈકા પાઈકા, તો પછી સત્સંગ તો ઘરે સત્સંગ થઈ ગયો હતો.
હા, પૂરું, કેમ કે સવારના નીકળ્યા હોય અને સાંજે રિટર્ન થાવી ને એમાંય પછી પાછું પાછો બ્લોગ.
અમારે બેને, તું તો બપોરે આવી છો, અમારે બેને તો કેવું થાય, સવારના વહી જાવી 9 9:30, તો ઠેઠ સાંજે 9 9:30 આવવાનું, 8:45 9 9:30, જમવાનું નહીં બપોરે પાછું.
હા, એમાંય પાછું હવે ઈ તો બધું થાય. મેન વસ્તુ ભાઈ નહીં થાય કે હેતાંશને મળી ન શકે, પણ હેતાંશ હવે જો અત્યારે આવ્યો તો હેતાંશ ક્યાં છે?
હા, ઈ ઓલાની ઘરે છે, બધા ગોતવા નીકળ્યા છે. હમણાં તો અમના પપ્પા ગોતવા નીકળ્યા હતા, હું ગોતવા નીકળ્યો તો તોય હજી આવ્યો નહીં.
હા, એવું થાય એટલે બધા અલગ અલગ જગ્યાએ હોય તો ઘરે રહીને હેતાંશ રમતા શીખી ગયો. ઈ ગયા વર્ષે હેતાંશ રમતા ન શીખો, બહુ હેરાન, એને હારે રહેવું જ પડતું મારે.
બહુ હેરાન
હવે એકલો રમે ને મમ્મી, હવે કાંઈ ફરિયાદ ન આવે.
હા, ઈ જ વાત થતી સુમિતા માસી ને સંગીતા માસી કે હવે તમારે ઉપાધિ નહીં કા ઉપર હોય તોય રહે તા રેમા કરે એમ.
રમ્યા કરે. હા, પેલા તો એ ગયા વર્ષે એ સિસ્ટમ હતી હેતાંશની કે એ રમતો ને છે એમ તો તમારે નીચે બેહવાનું, કાંઈ કામ તો ઉપરનો, હા નજર રાખ.
નજર રાખવાની. હા, એ જોયા કરે કે બા ક્યાં છે, બા છે.
આજ આપણે અગાશી પર કીટી પાર્ટી કરી હતી બધા.
હા, હેતાંશ ને એણે
બા લે.
અહીંથી ફરાળી સેવડો આપ્યો, બિસ્કીટ આપ્યા અને હોમ ઝાઝો નાસ્તો લાવ્યો બહુ.
એક વાર કેવું થયું એને ખબર તેને
હવે સમજાણું હું કરવા રમતા શીખો. પાર્ટી કરવી છે ભાઈને.
ઉપર જાતી જોઈશે મમરા.
એવું હશે ને, પા બધું ભરી મૂક્યું હશે.
હવે તણાઈ ગયા
કાંઈ વાંધો નહીં, ત્રણ વરસાદ આવે તો તણાઈ જાય. પણ કેવું થયું એકવાર એને આજથી 3 દિવસ પહેલા એણે ભાભીને ફોન કર્યો અને એમ કીધું કે મારે એક આ દૂધનું બિસ્કિટ ખાવું છે અને એક ફરાળી ચેવડો ખાવો છે.
કાલે જ, હા
કાલે જ થયું ને એવું.
એક મને કર્યો,
કાલે જ
અને હા, તો ભાભીએ મને ફોન કર્યો કે એ ભાભી બહાર હતા ને કે ચિંતનભાઈ તમે એને ઘરે દઈ આવો.
એક મને ફોન કર્યો. હા
હું કામમાં હતો ને મેં ઓફિસેથી છોકરાને કીધું કે મેં કીધું જાન તું ઘરે બે વસ્તુ દઈએ. તે ઈ દેવા આવ્યો ને બીજો ફોન એને ભાઈને કર્યો હેતાન છે કે બે વસ્તુ મારે ખાવી છે. ભાઈ કાર મૂકીને આવ્યો, સમજાણો,
હજી બે આવ્યા ઉપર.
હા,
બે આવ્યા
હા હા, હું આવ્યા.
હું એ હિસાબે લાવ્યો. મેં કીધું વારે વારે મંગાવી, એકારે બે પેકેટ જ લઈ જાવ તો કઈ બીજા દિવસે કઈ ઉપાધિ નહીં, એકારે બે દિવસનું થઈ જાય એમ.
ઉપાધિ નહીં. હા,
ત્યાં ઉપરથી બીજા બે પેકેટ આવ્યા હતા ને હું બે પેકેટ લાવ્યો, ચાર પેકેટ થઈ ગયા.
દૂધના બિસ્કિટ હજી જો આ પડ્યું છે, ઈ જ છે ને?
નહીં.
નહીં, ઈ તો બીજા છે.
નહીં, એ તો બીજું છે.
પણ એવી રીતના થયું, એને બે વાર ફોન કર્યા પછી મેં કીધું કે એમ ફોન નહીં કરવાનો, તારે એકને જ જવાબદારી હોપવાની, બે જણા તું હોય તો આમ જ થાય ને.
બની ગયા.
એક તો ચાલુ કામ મૂકીને આપણે એને સાચવવા એવા હોવી. બની ગયા?
હિતાંશનો રિઝલ્ટ બતાવ્યું કે નહીં તે?
એ જ ન બતાવ્યું, મારે બતાવવું તો રહી ગયું, હાવ ભૂલાઈ ગયું.
હિતાંશનો રિઝલ્ટ ક્યાં પડ્યું છે?
હું પાસ થઈ ગયો ઈ તો?
હું પાસ થઈ ગયો, એક જ માર્ક ઘટ્યો.
એટલે પાસ તો થવાનો જ હતો. એક જ કપાણો
રિઝલ્ટ લઈ આવો, રિઝલ્ટ લઈ આવો.
અહીં હાલો ઠરી ન જાય ને પેલા હાલો પછી નિરાતે આવો.
રિઝલ્ટ જોવું એમ. મમ્મી મને દહીં કાઢો તમે
હાલો પેલા જમી લીધું, એમાં ગોતવું પડે એમ છે, એમાં બહુ બધા કાગળિયા છે. આ કઈ ઠરી જાય, ભૂકો ગરમ હોય
એવું છે ને? હા, પછી ઠરી જાય. કેમ કે મેન તમે આખા દિવસ ધંધા મહેનત કેમ કરતા હો?
હા, જો નાની નાની
ખાવા હાટુ.
ખાવા હાટુ. ખાવા હાટુ મહેનત કરતા હોય તો તમારે ટાઈમે ખાઈ લેવાનું. અને
ખાધેલો પીધેલો હારે આવશે ચાર લોકોને.
હા, ચાર લોકોને હારે ખાધેલું પીધેલું હારે આવે તે, પણ ચાર લોકોના ખંભા ઉપર આવે, વજન બહુ આવે. જસ્ટ જોક્સ, બાકી ખાઈ લેવાનું, મોજ કરી લેવાનું, શરીરનું ધ્યાન રાખવાનું. તમને લાગે કે આ શરીરને નુકસાન કરે છે તો નહીં ખાવાનું, સ્વેચ્છાએ.
નહીં ખાવ.
બાકી ખાઈ લેવાનું, ક્યારેક બહુ મન છે તો તોય ખાઈ લેવાનું. જેમ હું મેગી નથી ખાતો પણ સાપુતારા જાવ ખાઈ લઉં. સાચી વાત ને?
રાઈટ,
સાપુતારા ગયા હોય તો એ વાતાવરણમાં મેગી જ ખાવાની હોય, ત્યાં પછી કઈ ભાખરી ન ખવાય.
સૈલમ.
ઓ દહીં ફાટ્યું. લાવો મમ્મી, આ કાંઈ નાખી દે આમાં. હા હા, સાહેબ મેં નક્કી કર્યું હતું ને કે 2025માં, હેલો બાળકો આવો છો? અરે આવો, 2025માં બધા ઘરે બેસવા જવું છે ને થોડોક વ્યવહાર કરવાનો છે, તો અત્યારે મામાજીને ઘરે બેસવા માટે જઈએ છીએ.
હા.
બહુ મોટી ગાડી લઈને જઈએ છીએ.
લાય બનાવ.
કોણ કોણ આવે ખબર નહીં. સપનાનો ફોન આવ્યો ગેટે આવો, એટલે હું જાઉં છું. બાળકો બધાને હારે લેતો જાઉં છું. વરસાદ આવે છે, નાઈ છે. આ મજા આવે છે નાવાની ભાઈ?
હા, બહુ મજા આવે.
હે, તે શું ખાધું?
મેં શાક ને રોટલી ને પરોઠા.
અચ્છા, સરસ.
અને મેં છે ને ઓલું આ હું કહેવાય ભજીયારો ઓલા મરચું ન આવે એ ખાધું.
હો, અચ્છા, ભજીયા મરચું આવે ઈ, એટલે એને મરચાં ભજીયા, ભરેલા મરચાં ભજીયા એમ કહેવાય.
મુઠિયા ભજીયા અને આ ઢોકળા મને હતા.
ઢોકળા હતા. શરૂ, ચાલો હવે હું જાઉં, બરાબર? હાલો પાછા વળી જાઓ તમે.
હું ના આવું. હાલો.
અરે અમે બેહવા જ આવી છે, આવજો. દોડતા નહીં, દોડતા નહીં.
ફાઇનલી અનેરી કોકના ઘરે બેસવા પહેલી વાર થઈ.
નેડી એવું છે? હા એમ.
શરૂઆત મારા મામાના ઘરેથી કરી
હાલો થઈ જાય.
અને ઈ ચાલુ વરસાદે પહેલી વાર બહાર નીકળે વરસાદ આવ્યો બહુ,
હું એ જ કહેતો, આખા Surat માં અમે એક જ હશું કે આટલો ખાસ વરસાદ છે વાવાઝોડા સાથે કે અમે એક મહેમાન ગતિ કરતા હશે.
તોય હવે મહેમાન ગતિ કરવા જવી
ઉપર એવું વાટે કે
નહીં તો આયલા આવશે.
ગાઈઝ, અત્યારે લીપ અચાનક ઊભી રહી ગઈ, પછી નીચે ગઈ ધીમે ધીમે, પછી અત્યારે જવા માંડી. કદાચ પાવર ગયો હશે. આમાં લખ્યું હશે એબીએસ સિસ્ટમ નું. હા હા, એ એને મજા આવી ગઈ.
જય શ્રી કૃષ્ણ.
વાહ વાહ, જય શ્રી કૃષ્ણ.
એને પહેલી વાર આવો હિંચકો મળ્યો છે.
જો કેટલી ખુશ થઈ ગઈ, જો મજા આવી ગઈ ને.
કમ્ફર્ટેબલ હે. ભુવાનું ભુવાનું નિશકવાનું નિશકવાનું. આવો ભુવા, જય શ્રી કૃષ્ણ.
કે રાતના 12 વાગી ગયા છે, 2 મિનિટની વાર છે, મહેમાન ગતિ પતી ગઈ અને જો
પણ તોય અનેરી અવાજ નો કર્યો.
એને મજા આવી ગઈ. એને કઈ નહીં, જો હાવ સુમસાન, કોઈ નહીં, Surat ખાલી આખું.
તોય હજી અનેરી નીંદર નથી આવતી.
વાહે જો ઓલા પિક્ચરમાં ભૂત હોય ને એમ ઓલી લાઈટ થાય છે, જોયું?
લબક જબક આ હોરર મૂવી ગોળે થાય છે. હોરર મૂવીમાં કેમ ઓલો અંદર જાય લબક જબક લબક જબક થાય.
વીજળી પડતી હોય એમ. ભાઈ ભાભીનો બર્થડે હતો અને કેક ઉપર નામ લખાવવાનું હતું, તો એવું નામ લખાયું ને કે ઈ ભાભી આટલા વર્ષના થયા, કેક એણે ઘણી કટિંગ કરી હશે, તો ઈ નામ ઈ ક્યારેય એનો હક જ નહોતો લખવાનો. આ બર્થડે અત્યારે જે હું વ્લોગ સજેસ્ટ કરું છું ને બાજુમાં, એણે ઈ કેક ઉપર ઈ નામ લખાવ્યું પહેલી વખત અને ત્યારથી જ એને ઈ હક મળ્યો. તો ખાસ ભાભીના બર્થડેનો બ્લોગ છે, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે હું પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.